પંદર દિવસ બાદ આ ત્રણ રાશિવાળાના જીવનમાં શનિદેવની કૃપાથી ધરમૂળ ફેરફાર થશે, ધન સંપત્તિમાં બમ્પર વધારો થશે, હનુમાનજી દાદા પણ થાશે મહેરબાન. દોસ્તો, તમે હાસા દિલથી હનુમાનજી દાદાને માનતા હોવ તો દિલથી કોમેન્ટમાં જય શ્રી રામ લખજો અને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને Like અને subscribe કરજો, દિલથી ભૂલતા નહીં દોસ્તો. તો આવો જાણવી હું કેસે તમારું રાશિફળ. શનિ ગ્રહ સમયાંતરે રાશિ પરિવર્તન કરવાની સાથે સાથે નક્ષત્ર પરિવર્તન પણ કરે છે. હાલ શનિ પૂર્વાભાદ્રપદના પ્રથમ પદમાં બિરાજમાન છે. હવે તે મહિનાની બાર તારીખે સવારે આઠ પોઈન્ટ શૂન્ય સાત વાગે પૂર્વાભાદ્રપદના દ્વિતીય પદમાં જશે. આ સાથે જ આ પદ એટલે કે તબક્કામાં શનિ અઢાર ઓગસ્ટ સુધી રહેશે. આ ફેરફારથી કેટલીક રાશિના જાતકોને ખૂબ લાભ થશે. ન્યાયના દેવતા તરીકે જેમની ગણતરી થાય છે તે શનિ ગ્રહ સૌથી ધીમી ગતિએ ગોચર કરે છે. આ સાથે જ શનિ મહત્વપૂર્ણ ગ્રહોમાંથી એક છે. આ ગ્રહ જાતકોના માન સન્માન, ધન, સ્વાસ્થ્ય, પ્રગતિ, બિઝનેસ, સંબંધો વગેરે પર અસર કરે છે. શનિ એકમાત્ર એવો ગ્રહ છે જેને સાડા સાતી અને ઢૈયાનો હક મળેલો છે. આવામાં શનિના રાશિ પરિવર્તનની અસર દરેક રાશિના જાતકોના જીવન પર પડે છે. શનિ સમયાંતરે રાશિ પરિવર્તન કરવાની સાથે સાથે નક્ષત્ર પરિવર્તન પણ કરે છે. અત્રે જણાવવાનું કે હાલ શનિ પૂર્વાભાદ્રપદના પ્રથમ પદમાં બિરાજમાન છે. હવે તે મહિનાની બાર તારીખે સવારે આઠ પોઈન્ટ શૂન્ય સાત વાગે પૂર્વાભાદ્રપદના દ્વિતીય પદમાં જશે. આ સાથે જ આ પદ એટલે કે તબક્કામાં શનિ અઢાર ઓગસ્ટ સુધી રહેશે. આ ફેરફારથી કેટલીક રાશિના જાતકોને ખૂબ લાભ થશે. જ્યોતિષશાસ્ત્ર મુજબ પૂર્વાભાદ્રપદ નક્ષત્ર પચ્ચીસમું નક્ષત્ર ગણાય છે, જેના પહેલા ત્રણ તબક્કા કુંભ રાશિમાં પડે છે, જ્યારે અંતિમ તબક્કો મીન રાશિમાં પડે છે.
પૂર્વાભાદ્રપદ નક્ષત્રના બીજા તબક્કામાં જાતકોની અંતર વધુ ઉર્જા રહે છે. આવામાં આ રાશિના જાતકોને ભૌતિક સુખ મળશે. બુદ્ધિ, પ્રેમ અને આકર્ષણ વધશે. આ સાથે જ સમાજમાં માન સન્માન વધશે. જાણો તે ભાગ્યશાળી રાશિઓ વિશે. એક. મેષ રાશિ. શનિના પૂર્વાભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરવાથી આ રાશિના જાતકોને શુભ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. આવામાં આ રાશિના જાતકોની આવકમાં ઝડપથી વધારો થશે. અચાનક ધનલાભના યોગ પણ બની શકે છે. અટવાયેલા પૈસા પાછા મળશે. આ સાથે જ ભવિષ્ય માટે ધન ભેગું કરવામાં પણ સફળ રહેશો. પરિવાર સાથે સારો સમય વીતશે. આ સાથે સમાજમાં માન સન્માન વધશે. બુદ્ધિના દમ પર દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકશો. નોકરિયાતોને કાર્યસ્થળ પર સમય સારો વીતશે. સરકારી નોકરી માટે તૈયારી કરતા લોકોને સફળતા મળી શકે છે. પ્રોપર્ટીમાં રોકાણ કરવાનું લાભકારી રહી શકે છે. બધું મળીને શનિના પૂર્વાભાદ્રપદના બીજા તબક્કામાં જવાથી આ રાશિવાળાને દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. બે. કન્યા રાશિ. આ રાશિના જાતકો માટે શનિના પૂર્વાભાદ્રપદ નક્ષત્રના બીજા પદમાં જવાનું લાભકારી સિદ્ધ થઈ શકે છે. શનિની ચાલમાં ફેરફાર થવાના કારણે આ રાશિના જાતકોનું ભાગ્ય ચમકી જશે. નોકરી, બિઝનેસમાં લાભ મળવાના એંધાણ છે. કાર્યક્ષેત્રે તમારા કામની પ્રશંસા થશે, જેના કારણે બોનસ, ઇન્ક્રીમેન્ટ ઉપરાંત કોઈ મોટી જવાબદારી મળશે. વેપારમાં ખૂબ લાભ મળવાની તક છે. લાંબા સમયથી જે મંદીના વાદળો છવાયેલા હશે તે દૂર થશે. ખોટ નફામાં ફેરવાઈ શકે છે. કરિયરના ક્ષેત્રે પણ લાભ મળશે. જે જાતકો ઇન્ટરવ્યૂની તૈયારી કરી રહ્યા છે તેમને પણ સફળતા મળી શકે છે. પરિવારમાં સુખ શાંતિ રહેશે. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓ હવે દૂર થઈ શકે છે. સ્વાસ્થ્ય સમસ્યાઓથી છુટકારો મળી શકે છે.
ત્રણ ધનુ રાશિ. આ રાશિના જાતકો ઉપર પણ ભગવાન શનિની વિશેષ કૃપા રહેશે. લાંબા સમયથી અટકેલા કામ પૂરા થશે. તમે તમારી બુદ્ધિના દમ પર દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકો છો. પરિવાર સાથે સારો સમય પસાર કરશો. બેરોજગાર જાતકોને નોકરી મળી શકે છે. નોકરિયાતોને કાર્યક્ષેત્રમાં થોડો ફેરફાર જોવા મળી શકે છે. જો કે તેમાં પણ લાભ થશે. નવી નોકરી શોધી રહેલા લોકોને પણ અનેક તકો મળી શકે છે. આ સાથે જ બિઝનેસમાં પણ ખૂબ સફળતાની સાથે ધનલાભ મળી શકે છે. જો કોઈ નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારતા હોય તો આ સમયગાળામાં સારા પરિણામો મળી શકે છે. લવ લાઈફ સારી રહેશે. સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. ડિસ્ક્લેમર: અહીં અપાયેલી માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. jyotish raj.